પાંચસો પાટણનો બંકુ અને ફૂમતાજી માટે ગાવું હોય ત્યારે હમ તમારા નોમના
આ દીકરાનું પૂરું ગીત સાંભળશો તો ખરેખર તમે પણ વિચારમાં પડી જશો, કારણ કે sb hindustani ટીમના એક્ટર ફૂમતાળજી પણ સાંભળીને વિચારમાં પડી ગયા. મિત્રો, તમે બધા જાણતા હશો કે sb hindustani ટીમના એક્ટર એટલે કે ફૂમતાળજી આખા ગુજરાતની અંદર નહીં પણ દેશ વિદેશની અંદર અત્યારે હાલ એમનું ખૂબ જ સારું નામ છે. મિત્રો, પોતે એક કોમેડી એક્ટર છે અને એક સિંગર પણ છે. હવે મિત્રો, ફૂમતાળજીનું જે વાયરલ ગીત છે એ આ છોકરાએ ગાયું. આ છોકરાએ મિત્રો ગીત ગાયું અને સોશિયલ મીડિયામાં અપલોડ કર્યું, રાતોરાત વાયરલ થઈ ગયું, લાખો એમના ચાહક બની ગયા. કારણ કે આમાં નામ કોનું હતું? પાંચસો પાટણનો બંકો ફૂમતાળજી. હવે મિત્રો, જ્યાં ફૂમતાળજીનું નામ પડે ને ત્યાં તો ભાઈ દુનિયા ડોલી જાય એવું કહીએ તો પણ ચાલે, કારણ કે અત્યારે હાલ ગુજરાતની અંદર નંબર વન યુટ્યુબ ચેનલ એટલે કે sb hindustani. મિત્રો, કોમેડી કેટેગરીની વાત કરું છું, કારણ કે કોમેડી ચેનલો ઘણી બધી છે, પણ ભાઈ પહેલો નંબર આવતો હોય તો sb hindustani અને sb hindustani ટીમના એક્ટર એટલે કે ફૂમતાળજી. મિત્રો, ફૂમતાળજી પણ વિચારમાં પડી ગયા આ દીકરાનું ગીત સાંભળીને. પહેલા તો આ દીકરાની દેખાવમાં ભલે ગરીબ લાગે છે, અમુક લોકો ગરીબ જોઈને વિડીયો છોડી દેતા હોય છે, ઇગ્નોર કરતા હોય છે, એવું કહેતા હશે કે આ ગરીબ છે, આ શું ગાતો હશે. પણ મિત્રો, જ્યારે તમે આ દીકરાનું પૂરું ગીત સાંભળો છો ને ત્યારે ખરેખર તમે પણ વિચારમાં પડી જશો કે ભાઈ ભલે ગરીબ દેખાય છે પણ ભાઈની ગાવાની સ્ટાઇલ બહુ સારી છે. તો એવું જ થયું મિત્રો, ફૂમતાળજીએ પણ આ ગીત સાંભળ્યું. હવે એકવાર યાર તમે પણ ગીત સાંભળી લો, તમે પણ વિચારમાં પડી જશો, કારણ કે આપણે વધારે ટાઈમ વેસ્ટ નથી કરવો. ફૂમતાળજી જેવા લોકો આ દીકરાને સપોર્ટ કરતા હોય તો મિત્રો આપણે સપોર્ટ કરવો એમાં કંઈ મોટી વાત નથી. તો મિત્રો, એકવાર તમે આ દીકરાનું ગીત સાંભળો, પછી સારી એવી એક કોમેન્ટ કરતા જજો અને પાંચસો પાટણના બંકા એટલે કે ફૂમતાળજી વિશે પણ સારી કોમેન્ટ કરતા જજો. તો જો મિત્રો, સૌથી પહેલા આ ગીત.
તમારા નોમના હતા દીવાના, આહુડા લાવી દીધા અમારી આંખના. અરે સપનું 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 રહ્યું.